નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ pashupalan HELPERમાં આપનું સ્વાગત છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે ટોપ બ્રીડની ઓરીજનલ ગીર ગાયો અને જર્સી ગાયો વેચવા માટે લાવ્યો છું. તો video છેલ્લે સુધી જોજો અને આવા નવા નવા video તમે દરરોજ જોવા માંગતા હોય અને હજુ સુધી તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી જઈને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા અને સારી નસલના પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવી હોય તો અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, તેના પર તમારા પશુનો આડા મોબાઈલનો એક મિનિટનો video મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ચડાવી શકો છો. ત્યારબાદ મિત્રો, સ્ક્રીન ઉપર તમે જે પહેલા નંબરની ઓરિજિનલ કાબરી ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાયની વાત કરીએ તો હાલમાં બીજું વેતર ગાભણ છે, વિયાવાની પાંચથી છ દિવસની વાર છે. ત્યારબાદ ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ફૂલ ગેરંટી સાથે આપવાની છે. ત્યારબાદ આ ગાયની દૂધની વાત કરીએ તો માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ગાયને આખા દિવસનું તેરથી ચૌદ લીટર દૂધ હતું. ફૂલ ગેરંટીવાળી અને ઘરાવ ગાય છે. તો જે કોઈ પશુપાલક ભાઈને શોખ માટે અથવા તો ઘરે દૂધ ખાવા માટે ઓરિજિનલ ગીર ગાય લેવી હોય તો તમે આ માલિકનો કોન્ટેક કરી શકો છો. માલિકને બે ગાયો વેચવાની છે. તમે સ્ક્રીન ઉપર બીજા નંબરની ગાય જોઈ રહ્યા છો. આ ગાયની વાત કરીએ તો આ ગાય પણ હાલમાં બીજું વેતર ગાભણ છે, વિયાવાની બેથી ત્રણ દિવસની વાર છે. આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ આંચળ બધી રીતે સારી છે. તો જે કોઈ પશુપાલક ભાઈને શોખ માટે અથવા તો ઘરે દૂધ ખાવા માટે ગીર ગાય લેવી હોય તો માલિકની ગમે તે ગાય તમે ખરીદી શકો છો. બંને ગાયો સારામાં સારી નસલની છે, દેખાવમાં પણ સારી છે. ત્યારબાદ આ બંને ગાયો તમને તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. માલિકે આ બંને ગાયોની અંદાજિત કિંમત એક લાખને ચાલીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર થઈ જશે. તો જે કોઈ પશુપાલક ભાઈને આ કોઈ પણ ગીર ગાય ગમતી હોય અને ખરીદવાની ઈચ્છા હોય તો માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોન્ટેક કરી વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે જર્સી gircross ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. હાલમાં ત્રીજું વેતર વિયાણેલ છે, પાંચ દિવસ થયા છે. ગાયની નીચે વાછરડો છે. ત્યારબાદ માલિકના કહેવા મુજબ હાજરમાં આખા દિવસનું પંદરથી સોળ લીટર દૂધ આવે છે.
આંચળ ગરમીની ફૂલ જવાબદારીવાળી ને દેખાવમાં પણ સારી ગાય છે. તો જે કોઈ પશુપાલક ભાઈને આ દુધાળી ગાય ગમતી હોય, તબેલા માટે અથવા તો શોખ માટે લેવી હોય, તો તમે માલિકનો કોન્ટેક કરી શકો છો. માલિકે આ ગાયની અંદાજિત કિંમત એંશી હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ ગાય તમને ગામ કુકાવાવ, તાલુકો ટીકુકાવાવ અને જિલ્લો અમરેલી ત્યાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે હરેશભાઈ ભરવાડ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોન્ટેક કરી તમે આ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય અને આવા ગાય ભેંસ લે વેચના નવા video તમે દરરોજ જોવા માંગતા હોય અને હજુ સુધી તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી જઈને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા અને સારી નસલના પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ ડિસ્ક્રિપ્શનમાં તમને video મળી રહેશે, લિંક આપેલી છે, તેના પર જઈ તમે આગળનો તાજો video પણ જોઈ શકો છો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.